તો આપણી વાડીએ પૂગે ગયા ના કામ હરિંગબો આપણો કામ.
મસ્ત મજાનો હરીગવો આપણો હરીગવો.
મારે મમ્મી લીમડો આપણે.
તારે મમ્મીને હરીગવાનો ઉપયોગ કરવો હોય વીમા કરે હવે કે બધાયમાં નખાય.
હરિંગો શરીરમાં બહુ સારો. આ લીમડો આપણે ને કેવો મસ્ત હે જો. ઓલો ફેરે ને વધારો દસ ફેરે જો આ પાંદડા કોયરા પાછા.
એ આ મોરલો દીજે, એ મોરલો.
વાં બે મસ્ત મોર બેઠા હે. જો કે વાડી વાળાની તો કાયમી જોવા જડતા જ હે. બાકી લીમડો આપણે ને એવું કામ કરવાનું છે આપણે.
આપણે લીમડો આપણે લઈએ તો દેવી ભીહું દોવે લીધી હે.
તો મારી માં આગળમાં ગા રીંગણા પડવા ના, આપણો મસ્ત કૂતરો હે. રીંગણા પડવા ગા મારી માં. વાં દિનિયો હમું કરે આર્યા આગળમાં. આર્યા આ રીંગણા મસ્ત હે.
રીંગણા છે હે.
હા આર્યા
એ રીંગણા ચાલે.
આર્યા મસ્ત રીંગણા હે, નાના નાના હે.
આરી આમાં જો આવા હે થોડા.
બાકી વાં હે ધોરા પણ હે.
આ છે જોલા હે ધોર હે.
ધોર હા આ પણ છે આર્યા. આ પાછા ઓલા જ છે, પાછા બીજા ઉતા ઈ. બાકી ટમેટિયું વાવ્યું.
ટમેટા.
આગળમાં તો આખે આખી લાઈન હે. બોર આવ્યા, કાચા બોર હે, જો કાચા હે બોર. એટલે આવી છે ઢેગલો. સીઝન આવે ને ધીરે ધીરે એટલે બોર પણ ઢેગલો આવવાના રીંગણા. તો દિનેશભાઈ આવે છે, બધું આ ચોખ્ખું કરવાનું કામ હતું. જોવો આ ઢેગલો કર્યો, આ ડાયરેક્ટ કાપીને નાખ્યું. ચોખ્ખું કરવું પડે ને જાળવાનું પણ. હાલો તો આગળ વધીએ ધીરે ધીરે.
હા, મસ્ત હે લીંબુડી. અમે ગરેજથી રોપડો આપ્યો તો એ હે, પણ પાંદડા ઓલી ઈરું ખાઈ જાય, હજે બહુ નથી થયા. પાણી લાગે તો ગઈ, નકર કાદીમાં લાગે નહીં ઘડીક. અમે ને આસે ઓરિયા જો પાંદડી, આ એક જ છોડવો વધે પડવાનો હે બધાયને.
ઝીણી ઝીણી આવી.
હા, ઝીણી ઝીણી આવીને બહુ મસ્ત આનું શાક મીઠું થાય અસલનું. ને એક તો આ સડે ગો જો ઓલા.
ઉપર જવાનું આ વધી છે એટલે. બાકી દિનેશભાઈ આવી રીતના ખડના ઢગલા કરી નાખ્યા, એ ભરેલી છે, આથી ચોખ્ખું કરી નાખ્યું ને હેઠી હેઠી દારી ઉતી એ કાપી નાખ્યું. આ કેવાનું હે?
આ ઓલા ધોરા નો આવેલા કેવા જાંબુડા કાં છે? એ છે પણ હજુ તો આવ્યા ને કોઈ દી નિહારીથી રોપ લેવા તો દેવ ફૂઈ કહેતી હતી, હવે આવે તાર ખબર બે દી પછી. આ રાવણો હે.
આ રાવણો.
હમ.
આ જામફળી.
આ જામફળી હે, પણ સુમાહામાં જ આમાં જામફળ આવે, શિયાળામાં ને આવતા. જામફળ. આ જામફળી છે, પાછી આ ઓલી હે દાડમ.
દાડીમડી.
મલક ઝાડવા હે, બદામ હે. આમાં જો જામફળ આવ્યા દીવે.
વાડીમાં તો વાડીમાં તો હોય ને.
જો આ રહ્યા નાના નાના બે આવ્યા.
હા.
જો દેખાય.
હા હા, બે જામફળ આવ્યા આમાં.
જો રહ્યા. હા, આ જામફળી મટાણ આવી છે શિયાળામાં.
બાકી બદામ બદામ હે, સેતુડી હે. સેતુડા તો હોય પણ લીલા હે. અરે
કેર પણ હે દિવસ આગળ.
એ રહી કેર હે, કેરા મલક ના હે. સેતુડા હું તો આ થોડાક સેતુડા આપે આપણે ખાય હું.
કાસા પાકા હજે પાક્યા બહુ નથી પાક્યા, કાસા વધારે છે હજે તો.
બાકી આ રહી કેર, એટલા તો ખરી ગયા.
હરિંગ બોન હજે બે થોડ્યું છે.
જોઈ લ્યો તમે કેરાને લૂમ હે, હાવ બેવડી વરે ગઈ કેર. બાકી ઝાડવા આ સુધી હે. આ છેલ્લે હરિંગવો હે. આ સુધીનું દિનેશભાઈ બાધે બધું ચોખ્ખું કરી નાખ્યું.
ને મસ્ત જો.
હા, ગલકા હે કે તુરિયા? તુરિયાનો વેલો હે કે?
આ તુરિયાનો વેલો છે, પાકોર સુકાઈ ગયો, મોરલા ખાઈ જાય. ને પાછું પાણી નહોતું જોયું ને માંડવીમાં, એને લીધે સુકાઈ ગયા.
હા,
ને મસ્ત રીંગણા ઉતાર્યા કૂણા અવજિયા જેવા.
બાકી એટલા રીંગણા. હવે આપણે જાય હું વાડી.
ને અહીં પણ અંધારું.
હા,
હવે આપણે.
આ હે ભીંડા, સુકાઈ ગયેલ ભીંડા તોડવાના હે.
ને પડખેલો વાળો પડ્યો એમાં નાખ્યું છે એવું ખે બી તો વાવ્યું છે આપણે.
ના.
બસ બસ, બે ભીંડા તા ઘણા, એમાં જ કેટલા બી નીકળે.
મારી મમ્મી એમ કહે છે કે 2-3 દીનું બકાલું આપણે ત્યાંથી લઈ લીધું, ને હજે 2-3 દીમાં તો પાછું આવે જાય, એવું કહેવાનું હે.
હા,
વાડી હે તે આપણે મજા હે. બાકી પાછા આ વાડીએ પૂગે નહીં, પણ પાછા ઝાડવા તો ચાલુ છે. આ કે તે આખી બેવડી વરે ગઈ. જોઈ લ્યો કેરાન લૂમ.
વસમાં કેરું ઝીણકા પાકે ગુણ લાગે, બગડે ગુણ જો.
આ જોઈ લ્યો તમે, એવડી બધી લૂંગ.
આ કે લૂમ તો બહુ મોટી છે. ના ના.
આ ચીકુડી હે, પાછી નારિયેલી હે, અંદર બદામણી હે, બદામ બદામ હે, પછી કેર હે. આ મારા પપ્પા બેઠા. પાણી બંધ કરી દીધું, પાણી થઈ ગયું છે હવે બંધ. ભરતભાઈને આવવાનું હે પાછું ઘરે.
મારી મમ્મીએ જોઈ લ્યો તમે, બકાલું એટલું ભેરું કરી લીધું. આ ગલકા, હરિંગવો, લીમડો, પછી રીંગણા, પાંદડી લીધી.
રીંગણા.
હા.
પાંદડી આ થોડીક લીધી હતી.
હા, પાંદડી છે.
તો હજે બહુ નથી થઈ બહુ, એટલે હું કાં થોડીક ઓલે રીંગણાના શાકમાં નાખીએ તો એનો સ્વાદ આવે.
બકાલું કરી લીધું.
તો ફાઇનલી હવે તો હાંજ પડે ગઈ એટલે વ્યવસ્થિત કંઈ બારોબાર શૂટિંગ થતું ને. ને અમે જે મેન કામે આવ્યા છે ને એ હમણાં તમને કહી દઉં. અમે આવ્યા છે અડદની સળી દાળ, બીજું કાં છે એમાં?
પછી ઘઉંની ચોખા પાપડ કરવાના.
ઘઉં, ચોખા, ઘઉં, ચોખા ને અડદની સળી દાળ અને દરી નાખવાના છે ઘંટીમાં.
પાપડ કરવાના.
અને એના અમારે બનાવવાના થાય પાપડ. એ તમને આગળ નેક્સ્ટ વિડીયોમાં પછી બતાવી હું પાપડ બનાવી છે શાંતિ. ને ઘંટી અહીંયા ઘરની છે એટલે એ કંઈ ઉપાધિ છે ને. ઘંટી ચોખ્ખી થાય, ગારો અંદરનો જે હોય એ ચોખ્ખો કરવો પડે ને, કે વરે પાછો આ લોટ બગાડે નાખે. એટલે વ્યવસ્થિત થયું. અને હવે એને દરવામાં આવી છે. અને આ છે ચણાની દાળ, આને આપણે દરવાની છે.
મોહનથાળ.
અને આનો સ્પેશિયલ આપણે મોહનથાળ બનાવવાનો છે, ઢેફલી સ્પેશિયલ આપણા માટે. કારણ કે આપણે સવારે વહેલા ઉઠીને જતા હોય દુકાને સેટ 2 વાગે આવીએ છે, તો એ પહેલાં આપણે સવારે જે કંઈ કટક બટક થોડુંક કરવું હોય નાસ્તો પાણી કરવા માટે એની મોહનથાળને ઢેફલી બનાવવાની થાય. એ પણ તમને જો ટાઈમ મળીએ તો બતાવીશું. અને બીજા થોડાક ઘઉં છે,
હાલે લાડવાના ઘઉં.
એના લાડવા બનાવવાના છે. આ છે ઘઉં, એના લાડવા બનાવવા, આ દરવાના છે. ત્રણેય વસ્તુ દરવાની છે ટૂંકમાં આપણે ઘંટીમાં. ચાલો તો હમણાં ઘંટી ચાલુ થાય આપણી. અહીંયા મીંદડીનું બસલું છે, હતાણું છે, જોઈ લ્યો. જો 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 ભાગે છે, ડોરા કાઢે આપણે હા, કારણ કે આ ડેલો ઉઘાડીએ ને અંદર કરીએ ને એટલે એ ભાઈ હતાઈ જાય સીધે સીધો. ચોરિયો દેખાય. ચાલો ને ફાઇનલી માલદેવભાઈ આવી ગયા દૂધ દઈને, દૂધ દેવા ગયા હતા વાડીએ. અને આપણી ઘંટી ચાલુ થઈ ગઈ. ઘઉં પેલો આટો ઘઉંનો નાખ્યો હે, ઘઉં દરાવાના ચાલુ થઈ ગયા. પછી આપણે આ પાપડનો લોટ બનાવવાનો છે અને આનો મોહનથાળનો લોટ બનાવવાનો છે. બાકી તો અહીંયા ભેહું માટે કપાસિયા અને સાર ને ભૂકો ને એ બધું આમાં ભરે છે, એ બધું પડ્યું. અહીંયા ઓલો માંડવિયાનો ભૂકો છે ને, દિવ્ય હમણાં સીડ્યો હતો ને, એ અહીંયા ભરવાનો થાય આને ખાલી કરીને. ચાલો તો હવે બારોબાર તો અંધારું છે, માલદેવભાઈ આવી ગયા, આપણે જઈએ.
જોઈ લ્યો, હવે અંધારાનું વ્યવસ્થિત શૂટિંગ થાય નહીં, એટલે આપણે આ વિડીયો અહીંયા સ્ટોપ રાખ્યો. તો ફાઇનલી આપણે અહીંયા આજ ખાવાનો પ્રોગ્રામ કરી નાખવો પડ્યો. માલદેવભાઈ ભલાતા છે જ, તમને ખબર છે ને કે માંડવીમાં બાસકું ભરે જાઓ, ખાલો માંડવી ખાવા એમ કરતા. તો હવે આપણે બધા એને ખાવાની તૈયારી થઈ ગઈ છે અને ખાવા બેસી ગયા, કારણ કે અમારે ભાગે જવું હતું, પણ ભાઈ માલદેવભાઈ જવા તો દે ને.
ખાધા સિવાય જવાય ભાઈ?
તો અમારી ટીમ આ બધી છે.
વાહ.
ભાઈ, શીરો ખાવો ભાઈને.
તમને
ચાલો તો ખાઈ લઈએ હવે.
હલો.
આ બાજુ શાંતિ બે ગઈ, શીરો બધાને નાખી દીધો, સબ્જી, રોટલા ગરમા ગરમ, શાક ને દૂધ.
શાંતિબેન, શાક નાખો. બોલો યજ્ઞ સંસ્કાર.
સનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. અત્યારે વાગી ગયા છે 11:30 અને આવ્યા તો થોડીક વાર લાગી, પણ થોડુંક આઘા પાછું કર્યું અને ખાઈને ત્યાંથી પછી થોડીક વાર બેઠા, પછી નીકળી ગયા હતા. અને અમારે જે કંઈ દળણાને લોટને તૈયાર કરવાના હતા આપણે મોહનથાળ માટે, એ બધું તૈયાર થઈ ગયું હતું. એ બધું લઈને પછી હમણાં આવ્યા ને બસ આવીને એ આઘા પાછું મૂક્યું અને ત્યાં તો 11, 11:30 થઈ ગયા. એટલે ચાલો હવે આ ફાઇનલી આપણે આજનો વિલોગ એ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી બાય બાય.